માં જય દ્વારકા. કેમ છો બધા? બધા મજામાં જ છે. આપણા જોન છે દોસ્તની વાળી, એને કંઈક કામ છે તો અહીંયા જઈએ. હાલો મિત્રો, આપણે પૂગી ગયા. શું કામ છે રુદ્ર મારું?
આપણે ભાઈ હાથી રાખવાની છે મીંદડીમાં.
જો એટલું એટલો કાટું સીડી નાખ્યું છે બીજી.
રાકેશભાઈને થોડુંક લાગી ગયું.
આપણે ભાઈ માંડવીમાં હાંકવાની છે મીંદડી હાથી, એટલે એમાં બે જણાની જરૂર
મીંદડી આંકવાની છે.
નથી એલા
પડે.
હમ
પડતો હવે પગ રાખ દો ઉપર, એમાં જ દે, પગ રાખ દો પછી તું ફેરે.
તો મિત્રો, આપણે નીકળી જઈએ હવે. રાકેશ બાબુ પાણી બાણી પી લઈ. મિત્રો, અહીં ગાયો ને બધી સરે ખેતરમાં ઘોડીને. જોઈ લો મિત્રો, માણેક ગાયોને બધી બાંધી છે ખેતરમાં ચરવા. તો મિત્રો, ચાલુ કરી દઈએ મીંદડી હાંકવાનું. હાલો મિત્રો, ચાલુ
મારે આમ ધોકો મારે હા માથે.
જોઈ લો મિત્રો, એટલા માલી ગયો ને એટલામાં બાકી છે હાંકવાનું. મિત્રો, ચાલુ કામમાં સાપણી તૂટી તો તાત્કાલિક વેલ્ડિંગ કરી નાખીએ એમાં. દેશી જુગાડો, હેલ્મેટ બેલ્મેટ પહેરીને. મિત્રો, આપણે આવી ગયા ડ્રાઇવિંગ સીટ ઉપર.
હા, બાપુ આવ્યું.
હાલો મિત્રો, ચા આવી ગયો, ચા પી નાખીએ પછી હાંકીએ પાછું ટ્રેક્ટર. મિત્રો, અડધું હાલી ગઈ મીંદડી, હવે હવે થોડુંક રહ્યું. ડ્રાઈવર બદલા હે હવે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.